વોર્ડ નંબર 13માં તમારા દીકરા તમારા દ્વારે સેવાકીય કાર્યક્રમ અંતર્ગત સત્યનારાયણની કથા યોજાઈ હતી. શૈલુ બાપુ દ્વારા કન્યાપૂજન અને ગુપ્તદાનનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના વોર્ડ નંબર 13ના સામાજિક કાર્યકર શૈલેન્દ્ર ઠાકોર ઉર્ફ શૈલુ બાપુના જનસંપર્ક કાર્યાલય અગસ્ત ક્રાંતિ ખાતે પવિત્ર શ્રાવણ માસની આઠમ નિમિત્તે ભગવાન સત્યનારાયણની કથા, કન્યાપૂજન તથા બટુક પૂજન સાથે ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવાકીય અભિગમ હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં કન્યાઓ તથા બ્રાહ્મણો બટુકોને ભોજન સહિત ગુપ્તદાન પણ આપવામાં આવ્યું. શૈલુ બાપુ, તેમના ધર્મપત્ની તથા પરિવારજનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજનમાં તમારા દીકરા તમારા દ્વારે અભિયાનના ભાગરૂપે લોકોને ધાર્મિક અને સંસ્કારમય કાર્યક્રમોમાં જોડાવા માટે સંદેશ આપવામાં આવ્યો હતો.
આજથી શેની શરૂઆત થઈ છે, શું કહેશો?
તમારા દીકરા તમારા દ્વારે ઓગસ્ટ ક્રાંતિ કાર્યક્રમ જે ઓગસ્ટ મહિનામાં દર વર્ષે જે મારા દ્વારા જે કરવામાં આવે છે, જે વિવિધ સેવાકીય કાર્ય કરવામાં આવે છે સમગ્ર મહિના, એના ભાગરૂપે આજે અમારું આજે વોર્ડ નંબર 13માં કે મારું જે કાર્યાલય છે જન આશીર્વાદ કાર્યાલય, એના ખાતે સત્યનારાયણ દેવની પૂજાનું આયોજન કર્યું. બ્રાહ્મણોને દાન આપવાનું કાર્ય, કુંવારી બાલિકાઓનું પૂજન કરવામાં આવ્યું છે તેમજ બટુક ભોજનનું આયોજન કરવાનું છે અને ત્યારબાદ વિવિધ સેવાકીય કાર્યક્રમ આ સમગ્ર મહિના દરમિયાન અમારા ટીમ દ્વારા કરવામાં આવશે.
કેટલી છોકરીઓ?
11 બાલિકાઓ હતી અને 11 બાળકો.
આપનો પરિચય?
શૈલેન્દ્રસિંહ ઠાકોર.
Vadodara news Gujarati, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.